બાંગ્લાદેશ હિંસાનો એક મહિનો પૂર્ણ, જાણો છેલ્લા ત્રીસ દિવસમાં શું બદલાયું? બીએસએફ અને બીજીબીએ અચાનક બોર્ડર પર કેમ બોલાવી બેઠક? નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સત્યડે ન્યૂઝ, હું છું પૂજા. હવે મોહમ્મદ યુનુસના નેતૃત્વમાં વચગાળાની સરકાર છે. તખ્તા પલટના એક મહિના બાદ સરહદ પર પણ તણાવ છે. બાંગ્લાદેશમાં ગયા મહિને પાંચ ઓગસ્ટના રોજ રાજકીય બળવો થયો હતો. શેખ હસીનાને દેશ છોડીને ભાગી જવું પડ્યું. હવે મોહમ્મદ યુનુસના નેતૃત્વમાં વચગાળાની સરકાર છે. તખ્તા પલટના એક મહિના બાદ સરહદ પર પણ તણાવ છે. ઘણા બાંગ્લાદેશીઓ ભારતમાં ઘૂસણખોરી કરવાનો પ્રયાસ કરી રહ્યા છે. આના સંદર્ભમાં પાંચ સપ્ટેમ્બરના રોજ બોર્ડર સિક્યુરિટી ફોર્સ અને બોર્ડર ગાર્ડ બાંગ્લાદેશ વચ્ચે બેઠક યોજાઈ હતી. તેનો મુખ્ય ઉદ્દેશ સરહદો પર તકેદારી વધારવાનો હતો. આ બેઠકમાં બીએસએફ પ્રતિનિધિ મંડળનું નેતૃત્વ ડીઆઈજી મનોજકુમાર બરનવાલ દ્વારા કરવામાં આવ્યું હતું, જ્યારે મોહમ્મદ શેખુલ ઇસ્લામ ચૌધરીએ બીજીબી પ્રતિનિધિઓનું નેતૃત્વ કર્યું હતું. બેઠક દરમિયાન બોર્ડર મેનેજમેન્ટ પ્લાન અને સંબંધિત મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી. બંને કમાન્ડરોએ સુરક્ષિત અને શાંતિપૂર્ણ સરહદી વાતાવરણને પ્રોત્સાહન આપવા પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. બાંગ્લાદેશમાં એક મહિનામાં ઘણું બદલાઈ ગયું. બાંગ્લાદેશમાં છેલ્લા ઘણા મહિનાઓથી આરક્ષણને લઈને ચાલી રહેલી હિંસા બાદ શેખ હસીનાની સરકાર પડી ગઈ હતી. બળવાને કારણે તેને ઢાકા છોડીને ભાગી જવું પડ્યું. અત્યારે શેખ હસીનાએ ભારતમાં આશરો લીધો છે. છેલ્લા એક મહિનામાં બાંગ્લાદેશમાં ઘણું બદલાઈ ગયું છે. શેખ હસીનાની વિદાય બાદ નોબેલ પુરસ્કાર વિજેતા મોહમ્મદ યુનુસના નેતૃત્વમાં વચગાળાની સરકારની રચના કરવામાં આવી છે. બાંગ્લાદેશની પૂર્વ પીએમ શેખ હસીના વિરુદ્ધ તેત્રીસ કેસ નોંધાયા છે. અવામી લીગના નેતાઓ અને કાર્યકર્તાઓ પર હુમલાના સતત અહેવાલો છે. ત્યાં હિન્દુઓને પણ સતત નિશાન બનાવવામાં આવી રહ્યા છે. નવી સરકારે શેખ હસીનાના કાર્યકાળ દરમિયાન ભારત સાથે કરાયેલા સોદાઓ પર પણ સવાલ ઉઠાવ્યા છે. નવી સરકારનું કહેવું છે કે જો આ તમામ સોદા બાંગ્લાદેશ માટે અનુકૂળ હોય તો તેના પર પુનર્વિચાર કરી શકાય છે. તિસ્તા નદીને લઈને પણ વિવાદ વધી રહ્યો છે. બાંગ્લાદેશથી હિન્દુ સમુદાયના લોકો ભારત આવવા વિનંતી કરી રહ્યા છે. વધુ સમાચાર માટે જોતા રહો સત્યડે ન્યૂઝ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.